નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. ભાવનગરમાં કાળા તળાવ ગામે વૃદ્ધને માર મારવાની ઘટનાને લઈ રબારી સમાજ આવ્યો મેદાને. પાટીદાર સમાજ 100 ગાડી લઈને આવે તો આપણી 500 ગાડીઓ ભેગી થવી જોઈએ. હડતાલ અને આંદોલન કરવાની ચીમકી વિહોતર ગ્રુપે ઉચ્ચારી. ક્ષત્રિયોના ઇતિહાસને લઈ બે ક્ષત્રિયો વચ્ચે જામી પડી. ચાલુ પ્રવચને માણસાના પૂર્વ રાજવીએ કહ્યું, ખોટો ઇતિહાસ ના બોલો. ભાજપના નેતા જયરાજસિંહ પરમારે કહ્યું, ગાંડા જેવી વાતો કરતા હતા. gujarat યુનિવર્સિટીએ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓને એકઠા કરવા આપી લાહણી. તિરંગા યાત્રામાં હાજર રહેનાર વિદ્યાર્થીઓને આપવામાં આવશે એકેડેમિક ક્રેડિટ. યાત્રા પહેલા હાજરી પૂરી, બાદમાં જમા કરાશે ક્રેડિટ. રાવલ નગરપાલિકામાં ભાજપના 10 સ્થાનિક નેતાઓ કોંગ્રેસમાં જોડાયા. પૂર્વ પાલિકા પ્રમુખ વાલા પરમાર અને પૂર્વ શહેર ભાજપ પ્રમુખ રાણા ગામી જોડાયા. કોંગ્રેસ નેતા પૂંજા વંશ અને ઋત્વિક મકવાણાએ કોંગ્રેસમાં આવકાર્યા. નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માજા મૂકી હોવાનો લગાવ્યો આક્ષેપ. પાલ આંબલિયાએ કહ્યું, અડધું શહેર ભાજપના સભ્યો કોંગ્રેસમાં જોડાયા. લોકસભામાં જસ્ટિસ વર્મા સામે મહાભિયોગનો પ્રસ્તાવ મંજૂર. સ્પીકરે 3 સભ્યોની કમિટી બનાવી. કહ્યું, આરોપ ગંભીર, પદ પરથી હટાવવાની કાર્યવાહી જરૂરી. જસ્ટિસ વર્મા પર બ્લેક મની રાખવાનો લાગ્યો હતો આરોપ. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા જ સમાચારો જાણવા માટે જોડાયેલા રહો benefit news સાથે.